Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. મલેશિયાના નવા રાજા તરીકે સુલતાન ઇબ્રાહિમ ઇસ્કંદરની તાજપોશી કરાઈ. અમેરિકાના ઇન્ડિયાનામાં સામાન્ય બોલાચાલી થતા ભારતીય મૂળના ઓગણત્રીસ વર્ષીય યુવાનની પત્નીની સામે ગોળી મારી હત્યા. જાપાનમાં કોવિડના નવા વેરિયન્ટ કેપી ત્રણનો કહેર, હાલ નવા વેરિયન્ટના પંચાવન હજારથી વધુ કેસ નોંધાયા. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે સુપ્રીમ કોર્ટે સરકારી નોકરીમાં મળતી મોટા ભાગની અનામતો રદ કરી દીધી. ભારતના મહત્વના સમાચાર. કેદારનાથ પદયાત્રા માર્ગ પર ગૌરીકુંડ પાસે પહાડ પરથી પથ્થરો પડતા ત્રણ યાત્રાળુઓના મોત, આઠને ઈજા. યુપીમાં કાવડ યાત્રાના માર્ગ પરની દુકાનો પર માલિકનું નામ લખવાના યોગી સરકારના આદેશને જમિયત ઉલેમા કોર્ટમાં પડકારશે. છત્તીસગઢના બોરગાંવ વિસ્તારમાં મહિલાઓના અંડરગાર્મેન્ટ્સ ચોરી જતા તસ્કરે આતંક મચાવ્યો. કેરળના મલ્લપુરમમાં નિપા વાયરસને કારણે ચૌદ વર્ષીય બાળકનું મોત, ત્રણ સંબંધીઓ દેખરેખ હેઠળ. ગુજરાતના મહત્વના સમાચાર. રાજકોટના પડઘરીનો સાત વર્ષનો બાળક અને સુરતના સચિન વિસ્તારની બાર વર્ષની છોકરીને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો. સુરતમાં ભજીયાની લારીની આડમાં ડ્રગ્સનો ધંધો, તેર લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણ શખ્સોની ધરપકડ. ગોધરાના મેડિકલના બાવીસ જેટલા વિદ્યાર્થીઓ બાંગ્લાદેશમાં અટવાઈ જતા વાલીઓમાં ભારે ચિંતા. કચ્છની ગળપાદર જેલમાં બુટલેગર યુવરાજ જાડેજા સહિત છ કેદીઓ પીધેલી હાલતમાં પકડાયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News. Fun Rang Fun
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.